વૈદિક સાધના અધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિથુન રાશિવાળાઓ, થંબનેલ જોઈને તમે અંદાજો તો લગાવી જ લીધો હશે કે આજનો મુખ્ય વિષય શું રહેશે. જી હા, આજે આપણે વાત કરીશું અને જાણકારી આપીશ કે શ્રાવણ મહિનામાં શિવની મોટી કૃપા થવાની છે, એટલે કે કંઈક તો મોટું થવાનું છે. કારણ કે આ મેષથી લઈને મીન સુધી દરેક રાશિ માટે થઈ રહ્યું છે, તો તમારી રાશિ પર પણ થશે. તે કેમ થશે, કેવી રીતના થશે, તેના વિશે ચર્ચા કરીશું. અને એમ પણ કંઈક તો સારું થવાનું જ છે, કારણ કે વર્તમાનમાં શનિ વક્રી ચાલી રહ્યા છે. દેવગુરુ બૃહસ્પતિ પણ હાલ માંગલ્ય યોગ બનાવી રહ્યા છે. રાહુનું શનિના નક્ષત્રમાં પરિવર્તન થઈ રહ્યું છે, તો કંઈક તો જરૂર થશે. હવે ફરી મિથુન રાશિવાળાઓ માટે કેવું રહેશે, તો ચાલો વિસ્તારથી જાણીએ. મિથુન રાશિવાળાઓ, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જેમણે પોતાની જન્મ રાશિની જાણકારી નથી તે પોતાની નામ રાશિ પરથી પણ વિડીયો સાંભળી શકે છે. અને તમે મારી પાસે પરામર્શ લેવા ઈચ્છો છો તો અમારો એક જ ઓફિશિયલ નંબર છે જે નીચે આપવામાં આવ્યો છે, તેના સિવાય અમારો બીજો કોઈ નંબર નથી. તો કૃપયા ધ્યાન આપો, તમને કોઈ બીજા નંબરમાંથી સંપર્ક કરવામાં આવે અથવા તો કોમેન્ટમાં કોઈ ખરાબ લખે તો તે એક ષડયંત્ર હોઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ. હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું પણ છે. મિત્રો, તેના પહેલાં હું તમને એક વાત કહેવા ઈચ્છું છું. આજના ઘોર પ્રતિસ્પર્ધાના યુગમાં એક એક ક્ષણ કિંમતી છે. કોઈ પણ વ્યક્તિ અસફળ થવા માટે આ પૃથ્વી પર જન્મ્યું નથી, પરંતુ ખોટા નિર્ણયોના કારણે પૂર્ણ રૂપથી પ્રયાસ કરવા છતાં પણ તમે અસફળ થાવ છો તો તમારે હાર માનવાની જરૂર નથી. દરેક પરિસ્થિતિઓમાં પ્રેરિત થવાનું શીખો, હિંમત બનાવી રાખો અને તમે પોઝિટિવ રહો છો તો ગ્રહોની સ્થિતિ પણ તમને લાભ દેવા લાગે છે. એટલા માટે માત્ર ને માત્ર પોઝિટિવ રહો. તો ચાલો જાણીએ શ્રાવણ મહિનામાં શું મોટું થવાનું છે. મિત્રો, વર્તમાનમાં ન તો શનિની સાડેસાતી ચાલી રહી છે કે ન તો શનિની ઢૈયાનો સમય ચાલી રહ્યો છે અને ઉપરથી રાહુનું શનિના નક્ષત્રમાં પરિવર્તન થઈ ગયું છે. તો શનિ સૌથી પહેલાં તો માનસિક અને આર્થિક સમસ્યાઓને ખત્મ કરશે. મિત્રો, વ્યવસાય, વ્યાપાર આપણી આર્થિક સ્થિતિનો આધાર છે. આ પ્રતિસ્પર્ધાના યુગમાં આપણે પોતાને પાછળ નથી રાખી શકતા. એવામાં જેમના વ્યાપારમાં, બિઝનેસમાં સમૃદ્ધિ મળે છે ને તે હંમેશા ખુશ રહે છે અને ઓગસ્ટમાં આ થશે પણ.
ઓગસ્ટમાં જોઈ શકશો કે મંદ ચાલી રહેલો વ્યાપાર અચાનકથી ચાલવા લાગશે. તમારા પ્રોડક્ટનું વેચાણ વધશે. ગોડાઉનમાં સ્ટોક હશે તે હવે ધીમે ધીમે ખાલી થશે. તમને ફરીથી નવા સામાન માટે ઓર્ડર મળવા લાગશે, એટલે બદલાવ થશે. મિત્રો, શનિ ક્યાં છે? શનિ છે તમારા ભાગ્ય ભાવમાં. કોના ઘરમાં છે? તો તે પોતાના જ ઘરમાં છે. એટલે કે શનિ શ્રાવણ મહિનામાં તમારી સાથે અન્યાય નહીં થવા દે. એ સાચું છે કે શનિનો પ્રભાવ જ્યારે મનુષ્યના જીવનમાં આવે છે તો તેમનો ઘર, તેમનો પરિવાર, તેમનું કુટુંબ, તેમનું દાંપત્ય જીવન તહસ નહસ કરી નાખે છે. આર્થિક સ્ત્રોત સમાપ્ત થઈ જાય છે, કંઈ બચતું નથી. પરંતુ એવા હજારો ઉદાહરણ પણ છે જ્યારે શનિની કૃપા થાય છે તો તે ભિખારીથી રાજા બની જાય છે. દરદરની ઠોકરો ખાવાવાળા વ્યક્તિ પણ સારા પદ પર બિરાજમાન થઈ જાય છે. તો એવામાં ઓગસ્ટમાં પણ કંઈક એવું થશે. આ મહિને તમારો સામાજિક વિસ્તાર વધશે. તમે કાર્યક્ષેત્રમાં, નોકરીમાં, પોતાના કાર્યક્ષેત્રમાં એક અલગ જગ્યા બનાવવામાં કામયાબ થશો. જો એવામાં પણ તમે મીડિયા, લેક્ચર અથવા તો કર્મ, પ્રાઇવેટ ક્ષેત્ર અથવા તો સરકારી ક્ષેત્રથી સંબંધિત કરો છો તો નિશ્ચિત રૂપથી તમે ચમકી શકો છો. અને એમ પણ 16 ઓગસ્ટથી બ્રહ્માંડના રાજા સૂર્ય તમારા તૃતીય ભાવમાં પ્રવેશ કરશે. તે તમારા માટે અનુકૂળ સ્થિતિઓ બનાવશે. સ્વરાશિમાં સૂર્ય ધનની આવક અને યાત્રાનો યોગ બનાવે છે. વ્યક્તિના પ્રયાસોને સફળ બનાવે છે. આ સમયે, આ અવધિમાં નોકરી જે પેશા જે વ્યક્તિઓ હોય છે એને પ્રમોશનની સંભાવનાઓ મળે છે. વેતનમાં વૃદ્ધિ થાય છે. તમે કોઈ નવી સંપત્તિ ખરીદો છો અથવા તો વેચો છો, કંઈક મોટું નિવેશ કરી શકો છો. એટલું જ નહીં, ભાગ્યની સહાયતાથી આ દરમિયાન શેરબજાર અથવા તો આકસ્મિક રૂપથી પણ ધન પ્રાપ્ત થાય છે. ચાહે તે કોઈ મોટી યોજના સફળ થવાના કારણે મળે અથવા તો કોઈ વ્યક્તિ દ્વારા પ્રાપ્ત થાય. કોઈનું કામ કરી આપો અને ખુશ થાય અને તમને આપે, ડીલ તમે કોઈ કરાવી આપો ત્યાંથી તમને કમિશન મળી જાય. એટલે કે આવનારા શ્રાવણ મહિનામાં કંઈક તો મોટું થવાનું છે. મિત્રો, 12મા ભાવમાં મંગળની સાથે ગુરુ યોગકારક થાય છે તો તમને પરિવર્તનના લીધે ધન અપાવે છે. કુટુંબ પરિવારમાં સુખ સમૃદ્ધિઓ વધે છે. પરિવારના સદસ્યોને અચાનકથી લાભ મળી જાય છે. કોઈને નોકરી મળે છે, કોઈનું કાર્ય સિદ્ધ થાય છે. જો તમારામાંથી અથવા તમારા પરિવારમાં કોઈ વિવાહ યોગ્ય વ્યક્તિ છે અને વિવાહ કરવા માંગે છે તો વિવાહ પણ સંભવ થાય છે. કોઈ એટલે કે એક વ્યક્તિ પ્રાપ્ત થાય છે અથવા તો તમે જ્યાં જોવા જાઓ છો ત્યાં હા મળે, હા થાય છે અને વિવાહ નક્કી થાય છે. ચલ સંપત્તિ વધે છે. એની સાથે સાથે જે લોકો વિદેશમાં સ્થાયી રૂપથી નિવાસ કરે છે ને, તેમની પણ કોઈ મોટી ઈચ્છા, આકાંક્ષા અને મહત્વાકાંક્ષા પૂર્ણ થાય છે.
મિથુન રાશિવાળો, આ જગતમાં કલહ, દુઃખ, અશાંતિનો પ્રવાહ ચાલી રહ્યો છે અને તે દિવસે દિવસે વધી રહ્યો છે. પરંતુ આ ઓગસ્ટમાં લગ્ન કરેલા લોકોનું વિવાહિક જીવન સુખભર્યું ચોક્કસ રહેશે. જે અવિવાહિત છે તેમના માટે પણ સંબંધના પ્રસ્તાવ મળી શકે, જેમ મેં પહેલાં કીધું તેમ. મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં ઘણા બધા સારા યોગો હોય છે જે વ્યક્તિને સફળતાના શિખરો સુધી લઈ જાય છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી દેવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, વિશ્લેષણ કરો અને આગળ વધો. મિત્રો, તમારી કુંડળીમાં વિદ્યાના સ્વામી શુક્ર બુધની સાથે યુતિમાં છે તો August મહિનામાં શિક્ષામાં સફળતા આપશે, કોઈ મોટી ઉપલબ્ધિઓ અપાવશે. વિદેશમાં અભ્યાસની ઈચ્છા હોય તેને અભ્યાસ કરવાનો અવસર મળશે. ખાસ કરીને રિસર્ચ, બાયોલોજી, મેનેજમેન્ટના સ્ટુડન્ટ છે, IT સંબંધિત વિદ્યાર્થીઓ, તેને સફળતા મળશે. પ્રતિયોગી પરીક્ષામાં પણ સફળતાના ચાન્સ વધશે, છતાં તમારે મહેનત ખૂબ જ કરવી પડશે. મિથુન રાશિફળ ઓગસ્ટ 2024માં એટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.